નમસ્કાર, જોહાર. નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના ડાભેલ ગામની ઘટના છે. ડાભેલ ગામમાં બે થી ત્રણ દિવસ અગાઉ હળપતિ યુવકને ઢોર માર મારવામાં આવ્યો હતો. હળપતિ યુવક ખાટકીને ત્યાં કામ કરવા જતા હતા અને ખાટકી દ્વારા એમને ગાય કાપવાનો કહેવામાં આવ્યો હતો, પણ દીપક હળપતિએ કહ્યું હતું કે હું આ કામ નહીં કરું. એના માટે દીપક હળપતિ ઉપર ખાટકીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો અને ખાટકીઓ દ્વારા ધારદાર હથિયાર વડે એમને હુમલો કરવામાં આવ્યો, જેને લઈ દીપક હળપતિને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. પણ મળતી માહિતી મુજબ દીપક હળપતિની પત્નીએ આક્ષેપ લગાવ્યા છે કે જ્યારે દીપકને માર મારવામાં આવ્યો ત્યારે મરોલી પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવવા ગયા હતા, પણ મરોલી પોલીસ સ્ટેશનમાંથી પોલીસે એમને હાંકી કાઢ્યા હતા અને એવા પણ દીપક હળપતિની પત્નીએ ગંભીર પોલીસ ઉપર આક્ષેપ લગાવ્યા છે. જ્યારે આ ગંભીર ઘટના જોવા મળી છે, દીપક હળપતિ હોસ્પિટલમાં સારવાર હેઠળ હતા, પણ સારવાર દરમિયાન હોસ્પિટલમાં જ એમનું મૃત્યુ થયું અને ઘટનાને લઈને મૃતકની પત્ની સુનીતાબેને આક્ષેપો પણ લગાવ્યા છે અને સમગ્ર વિસ્તારમાં સોપો પડી જવા પામ્યો છે. આ સમગ્ર બાબતે જ્યારે દીપક હળપતિને પોલીસ સ્ટેશનેથી ભગાડી મૂકવામાં આવ્યો હતો અને એ બાબતની પોલીસની કામગીરી સામે પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. ગ્રામજનો, ગૌરક્ષકો અને આદિવાસી સમાજના લોકોએ આક્ષેપ કર્યા છે કે ડાભેલ ગામના શોકત એકલવાયા અને ઉસ્માન એકલવાયા આ ઘટનાના મુખ્ય આરોપીઓ છે, છતાં પણ પોલીસ હજુ એમની પકડ સુધી પહોંચી નથી. એવા પણ ગ્રામજનો દ્વારા આક્ષેપ લગાવવામાં આવ્યો છે કે પોલીસ કેમ કોઈ કાર્યવાહી નથી કરતી, પોલીસ કેમ ચૂપ છે? આ ઘટનાના પગલે આદિવાસી સમાજના યુવાનના મૃત્યુ બાદ અંતિમ યાત્રામાં વલસાડ ડાંગના sansad dhaval patel પહોંચ્યા, હાજર રહ્યા. એમણે મૃતકની અર્થીને ખભે ઉંચકી શ્રદ્ધાંજલિ આપી હતી અને આરોપીઓને કડકમાં કડક સજા થાય તેવી બાહેધરી પણ આપી હતી. સાંસદ ધવલ પટેલની વાત કરીએ, sansad dhaval patel ગંગાધારા કારેલીની ઘટના હોય કે પછી બીજી અન્ય ઘટના હોય, સમાજ પર થયેલા અત્યાચારમાં sansad dhaval patel પોતાના મત વિસ્તાર બહાર પણ સમાજના ખભેથી ખભે મિલાવીને ઊભા રહેતા હોય છે અને જ્યાં પણ સમાજની સાથે ઊભા હોય છે ત્યાં આરોપીઓએ બચવું ખૂબ જ મુશ્કેલ હોય છે. ગંગાધારાની ઘટના પણ તમે જોઈ લો, ગંગાધારામાં આજે પણ આરોપીઓ જેલના સળિયાની પાછળ છે. સમાજ સામે થતા અન્યાયના મુદ્દાઓ તેમજ હંમેશા હાજર રહેતા સાંસદ ધવલ પટેલ ડાભેલની ઘટનામાં પણ હાજર છે અને દોષિતોએ બચવાનો કોઈ પણ વિકલ્પ હવે એમના માટે બાકી રાખ્યો નથી.
સાંસદ ધવલ પટેલની હાજરી બતાવે છે કે દોષીઓને બચવા માટેનો કોઈ પણ વિકલ્પ હવે રહેતો નથી. સાંસદ ધવલ પટેલ આડકતરી રીતે રાજકીય નેતાઓ પર પણ આક્ષેપો કર્યા હતા અને એમને ખરી ખોટી સંભળાવી હતી. સાંસદ ધવલ પટેલે નિવેદન આપતા એમ પણ કહ્યું હતું કે અમુક નેતાઓ ફક્ત સમાજના નામે લોકોને ભડકાવી રહ્યા છે એવી પણ ટીકા કરી હતી. હાલમાં પોલીસ દ્વારા સમગ્ર મામલાની તપાસ હાથ ધરવામાં આવી છે અને આરોપીઓને ધરપકડ થાય અને કેસની આગળની કાર્યવાહી પર સમગ્ર વિસ્તારની નજર મંડાઈ રહી છે અને જોવાનું રહેશે કે આવનાર સમયમાં આ ડાભેલના કસાઈઓ ઉપર પોલીસ અને ન્યાયપાલિકા કેવો સકંજો કસે છે એ જોવાનું રહેશે, કારણ કે આદિવાસી સમાજ ન્યાયની અપેક્ષામાં બેઠું છે. આદિવાસી સમાજના લોકો આવા કસાઈઓને કાબૂમાં કરવા માટે કોણ આગળ આવશે એની રાહ જોઈને બેઠું છે.
જી, થોડા દિવસ પહેલા ડાભેલ ગામ, જે આપણા જલાલપુર તાલુકો નવસારી જિલ્લામાં આવ્યો છે, એમાં વિધર્મી યુવાનોએ અમારા આદિવાસી યુવાન પર હુમલો કર્યો હતો, ઢોર માર માર્યો હતો. એનું કારણ એ હતું કે કસાઈઓએ એમને ગૌ હત્યા કરવા માટે એમની પર જબરદસ્તી કરતી કરી હતી, પણ અમારા આદિવાસી યુવાને એનો ઇનકાર કર્યો, એના માટે એમની પર ઢોર માર મારવામાં આવ્યો હતો અને આજે એમની દુઃખદ એમનું મૃત્યુ પણ થયું છે. એમની જેવી જ મને જાણ થઈ એટલે તરત જ મેં એમના પરિવારને મળવા, પરિવારને સાંત્વના આપવા હું અહીંયા પોતે હાજર રહ્યો છું અને એમને ખાતરી પણ આપી છે કે આરોપીઓને કડકથી કડક સજા થાય એના માટે અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર પૂરી રીતે કટિબદ્ધ છે, પોલીસ પણ પૂરી રીતે કટિબદ્ધ છે. ત્રણ જેટલા આરોપીઓ પકડાઈ ગયા છે, ચાર જેટલા આરોપીઓને પકડવાનું પૂરું એમના પ્રોસેસ ચાલી રહ્યું છે. એમની પર એટ્રોસિટીનો પણ ગુનો લાગ્યો છે, કારણ કે અમારા આદિવાસી સમાજના યુવાનની હત્યા થઈ છે, ત્રણસો બે પણ લાગી છે અને કડકથી કડક સજા થાય એના માટે અમે પૂરી રીતે સમર્થન કરવાના છે. અને એની સાથે સાથે મારે તમારા ચેનલના માધ્યમથી એમ પૂછવું છે કે થોડા આદિવાસીઓ નેતા પોતાની જાતને મસીહા ગણાવીને પૂરા ઉમરગામથી અંબાજી આદિવાસીઓને પોલિટિકલી દુરુપયોગ કરે છે, તો મારે એમને એમ પૂછવું છે કે અહીંયા પણ અમારા આદિવાસી સમાજના યુવાનની હત્યા થઈ છે તો ત્યાં કેમ એ આવતા નથી? ચાહે ચૈતર વસાવા હોય કે પછી નવસારીમાં વાંસદાના ધારાસભ્ય હોય, એ અહીંયા આવીને કેમ પરિવારની સાથે ઊભા નથી રહેતા, કેમ પરિવારને સાંત્વના નથી આપતા, કેમ પરિવારને સમર્થન નથી આપતા? એનું એક જ કારણ છે કે એમની વોટ બેંકની જે રાજનીતિ છે એ જોખમાઈ જાય એના કારણે આવતા નથી. પણ અમારા ઉમરગામથી અંબાજી અમારા આદિવાસી લોકો છે, એના માટે અમારી ભારતીય જનતા પાર્ટી ખભે પગ એમની સાથે ઊભા રહેલા છે અને હું પણ આદિવાસી સાંસદ તરીકે એમની સાથે પૂરી રીતે ઊભો છે. જ્યારે જ્યારે મારા આદિવાસી સમાજની મારી જરૂર પડશે ત્યારે ત્યારે હું એમની સાથે હાજર રહીશ.